પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરપાલિકાની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. 16મી ફેબ્રુઆરીના રોજ યોજાશે પાલિકાની ચૂંટણી. તો હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો 6 વોર્ડમાં યોજાશે પાલિકાની ચૂંટણી. 36 મતદાન મથકો પર યોજાશે ચૂંટણી પ્રક્રિયા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગરપાલિકાની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો આગામી 16મી ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સ્વરાજ્યની યોજાનારી ચૂંટણી અંતર્ગત હાલોલ નગરપાલિકામાં પણ ચૂંટણી યોજાનાર હોય, ચૂંટણીલક્ષી અંતર્ગત હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણીની હાજરીમાં આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાત કરીએ તો હાલોલ નગરપાલિકામાં 9 વોર્ડમાં 36 બેઠકો પૈકી 21 બેઠકો પર ભાજપની બિનહરીફ સીટો જાહેર થઈ હતી. જો તે 6 વોર્ડના 36 મતદાન મથકો ઉપર 36 ઈવીએમ મશીન દ્વારા થનાર ચૂંટણીને લઈ આજે મંગળવારના રોજ નગરના ગોધરા રોડ સ્થિત વીએમ શાહ સ્કૂલ ખાતે ચૂંટણી અધિકારી અને હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણીની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરી. નગરના 6 વોર્ડમાં યોજાનાર 15 બેઠક માટે 26 ઉમેદવારો વચ્ચે આજે ચૂંટણી છે તે યોજાવાની છે, જેને લઈને આ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાશે, જેના માટે 36 મતદાન મથકો ઊભા કરવામાં આવનાર છે, જેને લઈ ઈવીએમ મશીનોમાં બેલેટ પેપર મૂકી સીલિંગ કરવાની પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવી હતી. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો 16મી ફેબ્રુઆરીના રોજ યોજાશે પાલિકાની ચૂંટણી. હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી. 6 વોર્ડમાં યોજાશે પાલિકાની ચૂંટણી.